તો સત્સંગ પ્રાપ્ત થાય કેટલાય જન્મની સત્કર્મની કમાણી હોય ને વાલા ભક્તો તો તમને પરમાત્માની કથામાં જવાનો વિચાર આવે અને આ ભાગવત આ કોઈ સામાન્ય ગ્રંથ નથી આ સ્વયં કલ્પ વૃક્ષ છે સ્વયં પરમાત્મા એમ કહે છે કે મારા શરણે જે આવે એની જેવી ઈચ્છા હોય સંપન્ન કરીશ શું કહ્યું ભુક્તિમ ચ મુક્તિમ ચ દદાસિ નિત્યમ ભગવાન ભાગવતની કથા નિત્ય તમને ભુક્તિ એટલે ભોગ આપે મુક્તિ એટલે તમે જોઈ લો તમારે જે જોઈતું માગી લો મુક્તિ દદાસિ નિત્યમ કાયમના માટે તમને નિત્ય તમે જારે પણ જાઓ જે પણ વૃત્તિ થી લઈ જાવ એવું તમને પુણ્ય પ્રાપ્ત થાય છે આ કલ્પ કલ્પ વૃક્ષ વૃક્ષ છે અને નીચે માણસ બેસે અને જેવી અપેક્ષા કરે ને એવું મળે હવે આપણે અપેક્ષા કેવી કરવી એ આપણા ઉપર છે એક માણસ એક હતા ચાલતા ચાલતા નીકળ્યા અને એ થાકી ગયા તો એક વૃક્ષનો છાંયો આવ્યો એની એની નીચે બેઠા જરા આમ આડા પડ્યા મનમાં વિચાર કર્યો કે અહીંયા આટલો સરસ ટાઢો પવન આવે છે એમાં એક પલંગ અને એક ગાડલું જે કોશિકું મળી જાય ને તો ઓહો મજા આવી જાય કલ્પ વૃક્ષનું એ વૃક્ષ હતું એને ખબર નહીં થોડીક વાર થઈ ત્યાં એક બે માણસો આવી અને પલંગ ગાડલું સરસ મજાની રજા અને સરસ મજાનું ઓશિકું આપ્યું લિયો કેમ અરે અમારે અહીંયા હમણાં મહારાજે એક અહીંયા બધાની ઈચ્છા સંપત્તિનો કાર્યક્રમ કર્યો છે એટલે આ તમને દેવા આવ્યા છે અમે બધાને આવું આપીએ છીએ હે આનંદ કર્યો કલ્પર વૃક્ષ નીચે જેવી વિચારધારા કરી તરફ પ્રાપ્ત થયું થોડી વાર થઈ ભૂદેવ નીકળ્યા બપોરનો સમય તો થાકી ગયા હતા બરાબર વૃક્ષ નીચે બેઠા અને એટલી કડકડતી ભૂખ લાગી પણ કાંઈ હતું નહીં એટલે મનમાં વિચાર કર્યો આવી ભૂખ લાગી હોય ને જો એમાંય ચોરમાના લાડુ મળી જાય ને તો તો મજા મજા થઈ જાય ઓ ત્યાં બરાબર બે અબોટી બ્રાહ્મણ જેવા વસ્ત્રો ધારણ કરી અને આવ્યા ભુદેવ લ્યો આ થાળ કેમ અરે અમારા મહારાજે અહીંયા આજુબાજુના જેટલા લોકો એના બધા બધા માટે થઈ અને ઈચ્છા સંપત્તિનો કાર્યક્રમ ચલાવ્યો છે એટલે આજે લાડવા જમાડવાના લ્યો લાડવા ઓહો લાડવા યાદ કરે લાડવા એવા પણ આટલા બધા એક એક તમારથી જેટલા જમા એટલા તમે જો બાકીના ઘર લેતા જો ભુદેવ જમીન નીકળી ગયા એક મહારાજ હતા એક બાપુ ચાલતા ચાલતા એવા થાકી ગયા વૃક્ષ નીચે બેઠા ચાલવાનું ઘણું બાકી હતું વૃક્ષ નીચે બેસીને નક્કી કર્યું એને તો ખબર નહીં અકલ્પ વૃક્ષ છે આ હાલી હાલીને આટલો થાકી ગયો પણ જો આમાં એકાદી પલાણી ઘોડી મળી જાય ને તો ચાલવાનું છૂટી જાય ત્યાં બરાબર બે માણસો પલાણી ઘોડી લઈને આવ્યા લ્યો મહારાજ આ પલાણી ઘોડી બાપુ કેમ અરે તમે થાકી ગયા છો ને એટલા માટે આની માથે બેસી અરે પણ મારે પાછી ક્યાં આપવાની આવે અરે ક્યાંય નહીં આપવાની એ તમારી હવે હે મારી લાવો લાવો લઈ પડ્યા થોડો સમય વ્યતીત થયો અને એક સુથાર કામેથી નીકળી અને જતો હતો ની વૃક્ષ નીચે સુવે છે વિચારતો હતો કે એક લાકડાની ડાળ સારી મળી જાય ને તો મારું અધૂરું કામ મારું પૂરું થઈ જાય બરાબર આમ જોયું ક્યાંય પણ ગાંઠ વગરનું એક લાકડું હતું એક ડાળ હતી મોટી આ ડાળ લેવી છે પણ કુહાડો હોય થાય ને કુવાડાને યાદ કર્યો ત્યાં બરાબર ડાળ ઉપર કુવાડો હતો ડાળ ઉપર કુહાડો હતો અને વિચાર્યું અરે આ કુવાડો પડશે મારી તો ડોક કપાઈ જાય ડોક કપાઈ ગઈ તમે નીચે બેસીને જેવું વિચારો ને એવું ફળ આ કલ્પવૃક્ષ આપે છે ભુક્તિંચ મુક્તિંચ દદાસી નિત્યમ ભાવા અનુસારેણ સદા ન આ ભાગવત એક કલ્પવૃક્ષ છે આ ભાગવતના મંડપની અંદર આવી અને સંસારનો કોઈ પણ મનુષ્ય જેવી પણ અપેક્ષા રાખે એવી અપેક્ષાને સંપન્ન ભગવાન ભાગવતી પોતે કરી રહ્યા છે તમે બધાય કલ્પવૃક્ષ નીચે બેઠા છો માટે અહીંયા ભાવ સારો રાખે તમને સત્સંગ અનેક જન્મના પુણ્યથી મળે છે અનેક જન્મના તમારા સત્કર્મના પ્રભાવે તમને ભગવાન ભાગવતની કથા મળે છે ભાગ્યો દયૈન બહુ જન્મ સમર્જિતૈન કેટલાય જન્મ જન્માંતરની તમારી પુણ્યની પૂંજી ભેગી થાય તો ભાગવત મળે અને જેને ભાગવત કથા સાંભળવા મળે ને એને પછી મુક્તિને ગોતવા નહીં જાય પડે જે માણસ ભગવાન ભાગવતની કથા

આનંદ નામના તટ ઉપર ભગવાનની કથા કરવાનો સંકલ્પ થયો અને એ સમયે જ્યારે ખૂબ લોકોને ખબર પડી કે અહીંયા કથા છે એટલે બહુ બધા ઋષિ મુનિઓ પોતાના પરિવાર સાથે સજનો સાથે સ્નેહીઓ સાથે બધા આવ્યા છે અને બધા ભાગવતની કથામાં બેઠા છે ભગવાન ભાગવતને સેવી રહ્યા છે આ સંસારમાં જો સેવવા જેવું કોઈ સાધન હોય તો ભાગવત છે એટલા માટે ભાગવતના પદ્મપુરાણમાં લખ્યું સદા સેવ્યા સદા સેવ્યા શ્રીમદ ભાગવતી કથા ભગવાન ભાગવતની કથા એટલી સેવવા જેવી છે કે જેનાથી માણસ આનંદની પ્રાપ્તિ કરી શકે છે અને એ ભાગવતની કથાનો મંગલ પ્રારંભ થયો ભાગવત સાંભળવા માટે લોકો નહીં ઋષિમુનિઓ આવ્યા છે અને સૌથી મોટી વાત બતાવી છે કે ભાગવતની કથામાં બહુ બધા ઋષિઓ હતા આ ભાગવતની કથામાં કોને કોને જવું જોઈએ એના માટેની વ્યાખ આપણે ગામડામાં હોઈએ કથા બેસે શું કહીએ કથામાં તો વડીલો હોય ની જાય બીજું કથા ચાલુ થાય એટલે ગામમાં શું હોય હજી બે દી તો જવા દો ઘણા તો નક્કી કર્યું હોય નંદ ઉત્સવ આવે ને તે દી જવું છું નંદ ઉત્સવ દી ઘરે નવરા હોય પણ અહીંયા ન આવે પછી શું થાય ભગવાને એવું જ તૈયાર કર્યું હોય તમે ત્રણ દી નવરા હોય તોય તમે કથા સાંભળવા ન આવો અને ચોથા દિવસે આવવાનું નક્કી કરો તેદી તમારી ઘરે મહેમાન આવવા દે આવો જવાની ઘરે મહેમાન આવે આને કથામાં ન જવાની ત્રણ દી કર્યું હું તમે કથામાં આવતીકાલે કાલે એવો વિચાર ન કરશો વલા બકતો અમે તો કાલ આમ કરશું અમે કાલ આમ કરશું અરે કાલની નથી ખબર વાલા ભક્ત આજનું કરી લીધું આજનો લાહવો લીજીએ કાલનું કાચું હોય કેટલા લોકો કાલ જોઈ છે એક દુકાને મેં બહુ સુંદર વાક્ય વાંચ્યું બાપુ બહુ સુંદર લખ્યું હતું આજે રોકડા અને કાલે ઉધાર આજે રોકડા આપી જાવ કાલે ઉધાર એક ગ્રાહક ગયો ભાઈ આજે બાકી આપો ને વાંચી લે અહીંયા આજે રોકડા કાલે ઉધાર એમ બીજે દી આવ્યો બાકી આપો ને વાંચી લે અરે તમે કાલ તો કીધું કાલે આપીશ તો આટલે જ લઉ કાલે ઉધારે આજે નહીં કાલનું જ કીધું મેં તને આ સંસારમાં કાલની ખબર નથી આજનો લાભ લઈ લેજો અને મારી તો પ્રાર્થના છે તમને બધાને કે તમે જેટલો લાભ લઈ શકો ને એટલો જ લાભ બીજા પણ તમારા માધ્યમથી લઈને એવું સત્કર્મ કરજો આ સંસારમાં અહીંયા બેઠેલા એટલા લોકો છે કોની કોની પાસે મોબાઈલ છે હાથ જો કરો હાથ શું બોલજો જેની પાસે એક મોબાઈલ એક હાથ તો કરજો બે મોબાઈલ બે હાથ તો કરજો એક પણ માણસ એવો નહીં હોય જેની પાસે મોબાઈલ નહીં હોય યોગેશ્વર વ્યાસ પરા શરૌત છાયા સુકો કોણ કથામાં જાય છે જ્યારે સનતકુમારો ભગવાનની કથા કહેવા તૈયાર થયા ત્યારે પરાશરજી હતા

કે અત્યારે જેટલા વડીલો કથામ બેસે છે એના કરતા વધારે પ્રમાણમાં યુવાનો કથામ બેસતા થયા છે યુવાન લોકો કથા સાંભળતા થયા છે યુવાન લોકો કથાને કરતા થયા છે હવે તમે વિચારો આ જ કથાના આયોજક કોણ છે આ કેવલના સાવન આ બે છોકરાઓ યુવાન જ છે ને આ ક્યાં વય વૃદ્ધ થઈ ગયા છે તો અમે ક્યાં વૃદ્ધ થઈ ગયા છીએ

અને પોતાના શિષ્યોની સાથે ઋષિઓ આવ્યા છે અને એ ભગવાનની કથા સાંભળે છે અને આ સંસારમાં જેને ભગવાનની કથા નથી સાંભળી ને એ ગધેડા જેવો છે એને ભગવાનની કથા નથી વાલા ભક્તો એના કાન એ કાન નહીં સાપને રહેવા માટેના દર છે કથા સુની નહીં કાન જેને પ્રભુની કથા ન સાંભળી હોય ગામ આખાની નિંદા સાંભળી હોય પણ ભગવાનની કથામાં ન દે આખો દી રામજી મંદિરે બેઠા રહે પણ જેવા પૂજારી આવે એટલે ઘરે વ્યા જાય હવે આખો દી જેના આશરે બેઠા છો એની સંધ્યાની આરતીનો ઘડીક તો નગારો વગાડીને જાવ તમારા નામના નગારા વાગશે ઘડીક તો આરતીમાં ઉભા રહો આખો દિવસ રામજી મંદિરે બેહે ત્યારે ભગવાન વ્યાસ એમ કહે છે જેને કથા નથી સાંભળી એ કાં તો ગધેડા જેવો છે કા ચાંડાલ જેવો છે અને જો કથા નથી સાંભળી એમનેમ જતો રહ્યો તો એનો જન્મ કેવળ ને કેવળ એની માતાને પ્રસૂતિની વેદના દેવા થયો છે બાકી કશું જ જન્મનું કારણ નથી જેને માણસે ભગવાનની કથા ન સાંભળી હોય મિથ્યા સ્વ જન્મ જનની જન દુઃખ ભાજા પ્રભુની કથા ન સાંભળવા મળે તો જન્મ વ્યર્થ વયો ગયો છે અને એવા સમયે જ્યારે ગંગાના ઘાટ ઉપર કથા શરૂ થઈ એ ગંગાના ઘાટ ઉપરથી નીકળેલા શબ્દો ચાલતા ચાલતા યમુનાના ઘાટ ઉપર જ્ઞાન અને વૈરાગ્યના કાનમાં પડ્યા બંને જણા સ્નાન કર્યું અને તરણુ બન્યા છે અને તરણુ બની અને જ્યારે મા પાસે આવ્યા તો ભક્તિ મહારાણી એ બંનેને સાથે લઈ અને જે જગ્યાએ ભગવાનની કથા ચાલતી હતી ત્યાં આવવા માટે નીકળી ગયા યમુનાના ઘાટ નીકળી અને ભક્તિ મહારાણી પોતાના બે સંતાનોને લઈ અને ગંગાના ઘાટ ઉપર જ્યાં પ્રભુની કથા ચાલે છે ત્યાં આગળ ગયા છે પણ ભાગવતના એક શ્લોકમાં બહુ અત્યંત એક ઉપદેશકારક સંદેશો મોકલાયો છે ભક્તિ મહારાણી નદીઓને સાથે લઈ તીર્થના દેવતાઓને સાથે લઈ પોતાના બે દીકરાઓને સાથે લઈ અને જ્યારે જાય છે ત્યારે ભગવાનનું નામ લેતા લેતા શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે નાથે નામાની મુહુર વદંતી ભાવથી ભગવાનનું સત્સંગ કરતા કરતા ગયા છે એટલે આનો અર્થ આ સંસારના લોકોને એવો બતાવ્યો કે આ દુનિયામાં જ્યારે પણ તમે કથા સાંભળવા જાઓ ત્યારે બીજી ત્રીજી વાતો કરતા કરતા ન જવું પણ પ્રભુની કથા સાંભળવા જાવ ત્યારે પરમાત્માની ધૂન ગાતા ગાતા ભગવાનની કથા સુધી જાવ પરમાત્માનું નામ લેતા લેતા પરમાત્માની કથા સુધી જવું અને સત્સંગમાં જઈને પણ પ્રભુનું નામ લેતા લેતા ભગવાનની કથા સાંભળવી ઘરેથી ગૌમુખીને માળા લેતી આવી અને કથામાં બેસીએ ને ત્યાં સુધી ભગવાનના નામની માળા ફેરવતા ફેરવતા પ્રભુની કથા સાંભળવી અને જ્યારે ઘરે જઈએ ત્યારે પ્રભુના નામ લેતા લેતા પરમાત્માના સ્તવન દ્વારા આપણા ઘરે જવું જોઈએ આ સાચો નિયમ છે ભગવાનની કથાનો એ ભક્તિ મહારાણી પોતે જ્યારે આવે છે ત્યારે તમે પ્રભુનું નામ લ્યો ને એટલે પરમાત્મા સ્વયં તમારી પાછળ પાછળ તોડે સ્વયં પ્રભુ તમારી પાછળ આવે કેમ કે ભગવાન સ્વયં નવમસ્કંદમાં સ્વીકારે છે અહમ ભક્ત પરાધીનો ય સ્વતંત્ર ઇવ દ્વિજ સાધુર બિરસ્કસ્ત હૃદયો ભક્તેર ભક્ત જનક પ્રિય હું મારા ભક્તોને આધીન છું હું સ્વતંત્ર નથી ઋષિઓ હું પ્રભુને આધીન છું આ ભક્તિ છે એ ભક્તના હૃદયમાં કોના માટે પેટ માટે પેટ કરાવે વેઠ આ પાપી પેટ માટે માણસ પૈસો પૈસો એટલે લક્ષ્મી માટે સતત દોડ્યા કરે સતત દોડ્યા કરે પણ તમને ખબર છે આ સ્વયં લક્ષ્મી અનુગામીની કોની છે સ્વયં પરમાત્માના અનુગામીની છે કોની પાછળ દોડે ભગવાન પાછળ ભગવાન કોની પાછળ જાય એના ભક્તોની પાછળ મન નિર્મલ ભયો આ સંસારમાં સૌથી મોટું કોઈ હોય ને તો ભગવાનના ભક્ત છે એકવાર લક્ષ્મીજી બરાબર ભગવાન પાસે બેઠા તા આમથી ભગવાનના ભક્તને આવતા જોઈ ગયા લક્ષ્મીજી લાજ કાઢ લીધી કેમ તો કહે છે ભગવાન કરતા ના ભક્ત મોટા છે આ સંસારમાં ઘણી વખત માણસ કે તો ભાઈ હું મોટો ભાઈ તું નાનો ના માનવ કહે કે મે બડા તો ઇસ ધરતી પર તું ક્યું ખડા માણસ કહે કે હું મોટો તો એને કહો કે ભાઈ તું મોટો છો તો ધરતી પર કેમ ઉભો છો मानस कहे कि मैं बड़ा तो तू धरती पे क्यों खड़ा धरती कहे मैं बड़ी तो शेष के सर पे क्यों खड़ी तू शेष नाग माथा पर शंकर में केम गयो भाई तू मोटो छे तो शंकर ना गला शेष कहे कि मैं बड़ा तो शंकर के गले में क्यों पड़ा शंकर कहे कि मैं बड़ा तो कैलाश में जाकर क्यों बड़ा रहा તમે મોટા હો તો કૈલાસમાં શું કામ રહ્યા કૈલાસ કહે કે હું મોટો તો લોકો પૂછ્યું કે તમે મોટા છો તો રાવણ ના ડર થી તમે શું કામ હલી ગયા કૈલાસ કહે કે મેં બડા તો રાવણ કે ડર સે ક્યુ ખલબલા રાવણ કહે કે મેં બડા તો બલિકી બગલ મેં ક્યુ દબા રાવણની પાસે આટલી તાકાત હતી છતાં પોતાની બગલમાં દબાવ્યો હતો રાવણ કહે કે મેં બડા તો બાલી કી બગલ દબા બાલી કહે કે મેં બડા તો રામ કે ચરણ મેં ક્યુ પડા તું આટલો બધો બળવાળો હતો તો રામના ચરણે શું કામ પડ્યો અને જ્યારે વાલીને માર્યા પછી રામને અભિમાન આવે અને રામજી એમ કહે કે રામજી કહે કે મેં બડા તો સંસારના લોકો કહે છે કે ભક્તો કો હૃદય તમે મોટા છો તો ભગવાનને તમે તમે કહે છે કે ભક્તના હૃદયમાં શું કામ રહો છો આ સંસારમાં સૌથી મોટા હોય તો ભગવાનના ભક્તો છે પ્રભુના ભક્તો મોટા છે એટલે ભગવાને કહ્યું અહમ ભક્ત પરાધીનો હું મારા ભક્તોને આધીન છું અને એ ભક્તિ મહારાણી જયારે પરમાત્માની કથામાં બેઠા છે જે કથા પ્રભુની કૃપાથી મને મળી છે પરમાત્મા ત્રણ મુજને મળ્યા હયું મસ્તક અને હાથ બહુ દીધું નાથ જા ચોથું નથી માગવું હૈયું આપ્યું મસ્તક આપ્યું અને આ હાથ આપ્યા આનાથી વિશેષ હવે જોઈએ છે શું તમને પરમાત્માને નમવા માટે મસ્તક આ બુદ્ધિ આપી સત્કર્મ કરવા માટે ઠાકોરજી મને હાથ આપ્યા અને તારી ભક્તિને રાખવા માટે હૃદય જેવું સ્થાન આપ્યું હવે બીજું જોઈએ શું મારે ત્રણ વાના મુજ ને મળ્યા હૈયું મસ્તક અને હાથ બહુ દઈ દીધું દિના નાથ જા ચોથું નથી માગવું હવે તારી એટલી કૃપા અમારા પર વરસી સનત કુમારો કથા કરે છે અને જ્યાં જ્યાં કથા હોય છે ત્યાં ત્યાં પ્રભુ રહે છે કથા મહિમા છે જ્યાં ભગવાનની કથા ત્યાં પ્રભુ રહે છે યત્ર ભાગવતી વાર્તા તત્ર જ્યાં પ્રભુની કથા હોય છે ત્યાં પરમાત્મા પોતે રહે છે ભક્તિ હોય ને આ ભગવાન હોય જ્યાં ભાગવત ને ભક્તિ ભક્તિ ને ભગવાન આ બહુ નરું સત્ય છે પરમાત્માએ સ્વયં કહ્યું છે ના હમ વસામે વૈકુંઠે યોગી નામ હૃદયે ન છ યત્ર ગાયંતી તત્ર તિષ્ઠામી નારદ હે નારદ હું એવી જગ્યાએ રહું છું કે જ્યાં મારા ભક્તો મારું ગુણ ગાતા હોય જ્યાં મારો સત્સંગ થતો હોય અને પરમાત્માની કથા જે ચાલતી હતી કથા જ્યારે દેવર્ષિ નારદની એ કથામાં સનત કુમારની કથામાં જ્યારે ભગવાન પ્રગટ થયા અને પરમાત્માએ કહ્યું કે નારદ માગો શું આપું તમને ત્યારે ભગવાન પાસે નારદે માગ્યું પ્રભુ આજ અમારી કથામાં જેમ આવ્યા છો ને એમ આ ધરતીમાં જ્યાં પણ કથા થાય ત્યાં તમારી કથા સાંભળવા આવનારા ભક્તોને તમારા દર્શન થાય એવું વરદાન આપો જેમ અમારી પાસે આવ્યા એમ તમે બધી જગ્યાએ જાઓ અને આ દુનિયામાં પરમાત્માને જોવો હોય ને તો તમારે સત્સંગમાં જ જવું પડે એની વગર ન ચાલે અને એટલે તો બેનો એકાદશી ના કે પૂનમ ના જયારે સત્સંગ કરતા હોય ત્યારે નથી ઓલું પેલું પદ ગાત આપણું ગામડાનું એકદમ દેશી પદ સંતાન મળતું નથી એટલે એક વખત આત્મદેવ બ્રાહ્મણ દુખી થઈ અને નક્કી કર્યું કે સંતાન ન થાય તો જીવન જીવવું નથી એટલે એમણે ઘર છોડી અને જંગલમાં જઈ પોતાના શરીરને ક્ષીણ કરવા માટે પોતે પ્રયત્ન કરી રહ્યા છે આત્મહત્યા કરવાનો પ્રયત્ન કરે છે એવા સમયે એક ખૂબ તરસ લાગી અને બ્રાહ્મણ એક સરોવર પાસે જાય છે તો સરોવરની પાસે એક સંત મહાત્માજી મળ્યા છે અને એમણે આત્મહત્યા એમને રોક્યા છે રોકે છે કે તમે સુકામે આત્મહત્યા કરવી છે તો કહે છે કે મહારાજ મારે ત્યાં સંતાન નથી દીકરો નથી એટલે મારે મરી જવું છે મહાત્માજી બહુ સુંદર વાક્ય પૂછ્યું કે દીકરાની જરૂર શું છે સંતાન ને શું કામ જોઈ તમારે છે કે પુત્ર નો હોય તો પૂમ મર્યા પછી દીકરો આપણું શ્રાદ્ધ કરે ને આપણને મુક્તિ મળે એવી નઠારી આશા લઈને મરવું એના કરતા આપણે આપણું શ્રાદ્ધ આપણી જાતે કરીને જઈ શું વાંધો છું સંસારમાં દીકરો શ્રાદ્ધ કરે ને મુક્તિ મળી જાય એવી પારકી આશા પારકી આશા સદા નિરાશા એવી નઠારી આશાઓ લઈને ન જવું જોઈએ લોટ અને ચોખાના લોટના પિંડદાન કરી અને પાણીમાં પધરાવે અને આપણને મુક્તિ મળી જાય એના કરતા પરમાત્માએ આપેલો પંચ આ પિંડ ઠાકોરજીની સેવામાં સમર્પિત કરીને જાઓ તો પછી તમારા પિંડદાનની જરૂર નહીં પડે સંસારમાં તમારી જાતે પિંડદાન કરતા જાઓ પણ યાદ રાખજો જાતે પિંડદાન કરો ને તો જે વસ્તુ ભગવાનને અર્પણ કરો એ વસ્તુમાં તમારે પરમાત્માને તુલસી પત્ર રેડું આપવું પડે અરે આ પિંડ તમારે ભગવાનને અર્પણ કરવું હોય તો તુલસીમાં રાખવું પડે હવે તુલસી કાઈ માથા માથે રખાય ના પણ તો તુલસીની માળા તમારા ગળામાં જોઈએ પરમાત્માનું એ તિલક તમારા કપાળમાં જોઈએ અને તુલસીની માળા કે રુદ્રાક્ષની ની માળા તમારા ગળામાં પહેરી હશે ને તો તમે કોઈકના છો એવું નક્કી થઈ જશે શહેરમાં ઓલા કૂતરા પકડવા માટે મ્યુનિસિપાલિટી વાળા આવે ડબો લઈને તો કેટલા કૂતરાન પકડી જાય જે કૂતરાના ગળામાં પટ્ટો ન હોય એને ડબમાં ભરી જાય પટ્ટો હોય તો શું કહે આ તો કોઈકનો માલિકીનો છે ભાઈ આને ન લઈ જવાય એટલે એને ન લઈ જાય એમ જ્યારે એમના દૂતો આવશે ને ડબો લઈને ભરવા તેથી તમારા ગળામાં તુલસીની માળા હશે ને તો એમના દૂતો કહેશે આ તો વિષ્ણુ ભગવાનનો છે રુદ્રાક્ષની માળા હશે તો કહેશે કે આ તો શંકર ભગવાનનો છે આને આપણે ન લઈ જવાય તમને એમના દૂતો નહીં લઈ જાય માટે કોઈકના બનીને રહેજો કોઈકના થઈ જાજો તમારા ગળામાં પટ્ટો પહેરજો તુલસીની માળા રુદ્રાક્ષની માળાને ધારણ કરજો અને આ પિંડ ભગવાનને અર્પણ કરજો આત્મદેવ બ્રાહ્મણને સમજાવે છે કે ભૂદેવ આ સંસારની માયા છોડી દેવો હજી તમને કહું છું જવા દો બધું અરે મહારાજ તમને શું ખબર પડે સુખ ક્યાં છે તમે સંન્યાસી અમે સંસારી મહારાજે કહ્યું આ સંસારમાં સુખ નથી સુખ તો સંન્યાસમાં છે સંન્યાસ સર્વથા સુખમ એક વાર સંન્યાસી બની જુઓ તો ખરા કેટલું સુખ છે એક વાર સિકંદર પોતે બરાબર યુદ્ધ કરવા માટે જતો હતો ચાલતા ચાલતા ગયા ને બરાબર નદીના કિનારે એને જરા વિશ્રામ લેવાની ઈચ્છા થઈ એટલે પાણી પીવા કે ભાઈ ક્યાં જાય છે બાજુના રાજ્યને જીતવા કેમ અરે રાજ્યનો રાજા બનીશ મહારાજે કીધું કે રાજ્યનો રાજા બનીશ પછી અરે પછી એના બાજુનું રાજ્ય જીતીશ સમજી લે તે ઈ જીતી લીધું પછી પછી આ દેશને મારા વશમાં કરીશ પછી દેશ ઉપર શાસન કરીશ પછી આ બધી ઉપાધિ લીધા પછી તારે શાંતિ લેવી અને કરતા બાજુ હોય જાય શાંતિ છે અહીંયા જો આ બધું કર્યા પછી તારે શાંતિ મેળવી છે એના કરતા અત્યારથી ભગવાનનું નામ લે શાંતિ મળી જશે તને આ સંસારમાં આપણે શું કરીએ ખબર